વિરમગામ-શહેરમા નજીવી બાબતે તકરાર, બોલાચાલી બાદ માર મારતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત, પાંચ શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ-શહેરમા નજીવી બાબતે તકરાર મામલે બોલાચાલી બાદ માર મારતા કુલ ત્રણ લોકો ઈજા પહોંચી હતી, જ્યારે સામસામે કુલ પાંચ શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અલગ અલગ ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ શહેરના જુમ્મા મસ્જિદ પાસે કિસ્મત સોડા સેન્ટર નામની દુકાન પાસે શબ્બીર હુસેન નૂર મોહમ્મદ વેપારીના દીકરો ખાલિદ ફરીની સોડાની દુકાને હાજર હતો, તે સમયે આરોપીઓ દ્વારા સોડા પીધેલ અને ફરિયાદીના દીકરાએ સોડાના પૈસા માંગતા આરોપીઓ દ્વારા ઝઘડો કરેલ તેમજ દુકાનનો સરસામાન અસ્તવ્યસ્ત કરીને દુકાનનું કાઉન્ટર તોડી નાખી નાસી જઈ તેમજ અન્ય આરોપીઓ દ્વારા પોતાના હાથમાં લાકડી લઈને ભેગા થઈને ગાળાગાળી કરી ઝઘડો કરતા દીકરાઓને ગડદાપાટુનો મૂઢ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે શબ્બીર હુસૈન નૂર મોહમ્મદ વેપારી રહે વિરમગામ રૈયાપુર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી આરીસ યાસીનભાઈ મંડલી, આરીફ યાકુબભાઈ મંડલી તેમજ શમસુ ખેડુવોરા તમામ રહે વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જ્યારે આ જ મામલે અન્ય એક વધુ ફરિયાદમાં મહિલાની છેડતીના આરોપસર તેના પતિને ઠપકો આપવા જતા આરોપીઓ દ્વારા ઝઘડો કરીને માર મારતા સમગ્ર મામલે અન્ય એક વધુ ફરિયાદમાં વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી ખાલિદ શબ્બીર હુસૈન વેપારી તેમજ શબ્બીર હુસૈન નૂર મોહમ્મદ વેપારી તમામ રહે બંને વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.